નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર. જો મિત્રો તમારા ઘરમાં પૈસા ટકતા નથી તો આ દિશામાં 2 મોરપીંછ મૂકી દેશો તો એક મહિનામાં જ તમે ધનવાન બની જશો, તેમજ ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલવા લાગશે. મિત્રો, vastushastra અનુસાર મોરપીંછનું ઘરમાં હોવું અને બહુ જ શુભ માનવામાં આવે છે. મોરપીંછ જે સ્થાન ઉપર હોય છે તે સ્થાનની નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે. શાસ્ત્રોમાં મોરપીંછને સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ અત્યંત ચમત્કારી હોવાની સાથે ઘરના વાસ્તુ દોષોને પણ દૂર કરી દે છે. પરંતુ મિત્રો, vastuશાસ્ત્રમાં મોરપીંછને ઘરમાં રાખવાના ઘણા એવા નિયમો જણાવવામાં આવ્યા છે. મોરપીંછ જો તમે ઘરમાં રાખો છો તો અમુક ખાસ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ, ત્યારે જ તમને આ વસ્તુનો સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. મિત્રો, vastuશાસ્ત્રમાં મોરપીંછને રાખવાની સાચી દિશા અને સ્થાનના વિશે જણાવવામાં આવ્યું છે. તો જો મિત્રો તમે તમારા ઘરમાં મોરપીંછને એની નિશ્ચિત દિશામાં અને નિશ્ચિત સ્થાનમાં રાખો છો તો એ ઘરની નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરી દે છે અને તમને ધન પ્રાપ્તિના નવા માર્ગ બતાવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને comment માં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. મિત્રો, ભગવાન કૃષ્ણને મોરપીંછ ખૂબ જ પસંદ છે. શાસ્ત્રો અનુસાર ભગવાન કૃષ્ણ મુકુટ ઉપર મોરપીંછને ધારણ કરે છે. vastuશાસ્ત્રમાં મોરપીંછ બાબતે અનેક ઉપાય જણાવવામાં આવ્યા છે. મોરપીંછની મદદથી વાસ્તુ દોષ દૂર કરવામાં આવે છે. મોરપીંછના આ ઉપાય કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો કેટલીક ભૂલ કરવામાં આવે તો રાજા પણ રંક બની જાય છે અને રંક પણ રાજા બની જાય છે. જો તમારા ઘરમાં પણ મોરપીંછ છે તો આ નિયમ જરૂરથી અપનાવવા જોઈએ, નહીતર તમે કંગાળ પણ બની શકો છો. તો મિત્રો, મોરપીંછને ઘરમાં રાખવાના ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ મિત્રો ધન સંપત્તિના આકર્ષણ માટે આનો સૌથી વધુ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં પૈસાની તંગી છે અને પૈસાનો બહુ ખર્ચ થતો હોય તેમજ ઘરમાં પૈસા આવતા ન હોય તો મિત્રો તમે પોતાના ઘરમાં મોરપીંછ જરૂર લઈને આવજો અને તેને સાચી દિશામાં સ્થાપિત કરી દેજો. આથી મિત્રો આ વસ્તુ છે એ અવશ્ય તમારા ધનમાં વૃદ્ધિ કરશે. vastuશાસ્ત્રમાં આપણા ઘરમાં આપણે કેટલા મોરપીંછ રાખવા જોઈએ તેનું રહસ્ય પણ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આવો આપણે જાણીએ મોરપીંછની સાથે જોડાયેલા એવા કેટલાક વાસ્તુ નિયમો. તો મિત્રો, સૌપ્રથમ આપણે મોરપીંછના ધાર્મિક મહત્વ વિશે જાણીએ. મિત્રો, આપણા પ્રાચીન શાસ્ત્રોમાં મોરપીંછને એટલું મહત્વ શા માટે આપવામાં આવે છે? તો મિત્રો, આપણા પ્રાચીન પુરાણોમાં મોરપીંછને એક ચમત્કારિક યંત્ર માનવામાં આવે છે. આનો પ્રયોગ છે એ ઘણી બધી પ્રકારની તાંત્રિક વિધિમાં પણ કરવામાં આવે છે.
તંત્ર સાધનામાં આનો આ પ્રયોગ કરીને સંમોહન, શત્રુનાશ અને નકારાત્મક શક્તિઓને નષ્ટ કરવામાં આવતું હતું. આની સિવાય જ્યોતિષ વિદ્યામાં પણ મોરપીંછનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં મોરપીંછની સાથે જોડાયેલા ઘણા બધા ઉપાયો જણાવવામાં આવ્યા છે. તેમજ મિત્રો, આયુર્વેદ વગેરે જેવા ગ્રંથોમાં વ્યાધિઓ અને રોગને નષ્ટ કરવા માટે પણ મોરપીંછ છે એ સહાયક બને છે. તેમજ મિત્રો, મોરપીંછ છે એ આપણા ઘરની નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને તેની સાથે જ ઘાતક જાનવર છે એ આપણા ઘરમાં પ્રવેશ કરી શકતા નથી. એટલા માટે જ મિત્રો, વનમાં જે લોકો નિવાસ કરે છે તે લોકો મોરપીંછને પોતાના ઘરની બાજુમાં રાખે છે. મોરની સાથે જોડાયેલી ઘણી બધી કથાઓ છે એ આપણા શાસ્ત્રોમાં લખેલી છે. પક્ષી શાસ્ત્રમાં મોરની સાથે જોડાયેલી એક કથાનું વર્ણન મળે છે. મિત્રો, પ્રાચીન યુગમાં સંધ્યા નામનો એક મોર હતો. એ બહુ જ શક્તિશાળી અને બહુ જ મોટો તપસ્વી હતો. ગુરુ શુક્રાચાર્ય પાસેથી વિદ્યા પ્રાપ્ત કરીને સંધ્યા નામના અસુર દેવતાને તે પોતાનો શત્રુ માનવા લાગ્યો હતો. એણે બ્રહ્મદેવ અને ભગવાન શિવ પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું હતું અને બહુ જ અધિક શક્તિશાળી બની ગયો હતો. આના પછી તેને સ્વર્ગ ઉપર આક્રમણ કર્યું અને ઘણા બધા દેવતાઓને બંદી બનાવી દીધા હતા. અને તે અસુરોને પરાજિત કરવા માટે દેવતાઓએ એક યોજના બનાવી હતી. તેના માટે તેણે મોરપીંછની સહાય લીધી હતી. બધા જ દેવતા નવગ્રહ છે એ મોરપીંછમાં બિરાજિત થઈ ગયા હતા કે જેથી મોરપીંછ છે એ સૌથી વધુ શક્તિશાળી બની ગયું હતું. અને મિત્રો, તેને વિશાળ કાયરૂપ ધારણ કરીને તે મોરે સંધ્યા અસુર ઉપર આક્રમણ કર્યું. આથી આ યુદ્ધમાં સંધ્યા અસુરનું વધ થઈ ગયું અને દેવોને તેનો આધિપત્ય ફરીથી પાછું મળી ગયું. આથી બધા દેવોએ તે મોરની પ્રશંસા કરી અને તે મોરને પૂજનીય હોવાનું વરદાન આપી દીધું. ત્યારથી જ મિત્રો, મોરને બહુ જ પવિત્ર માનવામાં આવે છે. જે સ્થાન ઉપર મોરપીંછ જો હોય છે તે સ્થાન ઉપર નવગ્રહોને અશુભ પ્રભાવ પડી શકતો નથી. મિત્રો, માત્ર ઋષિમુનિઓ અને દેવતા જ નહીં, પરંતુ ભગવાન કૃષ્ણ પણ મોરપીંછની પ્રશંસા કરે છે. ભગવાન શ્રીકૃષ્ણએ મોરની શ્રેષ્ઠતાનું પણ વર્ણન કરેલું છે અને તેણે મોરપીંછને પોતાના મુકુટમાં ધારણ કરીને મોરને શ્રેષ્ઠ હોવાનું પ્રમાણ પણ આપ્યું છે. મિત્રો, મોરપીંછ વિના ભગવાન શ્રીકૃષ્ણ છે તે ક્યાંય જઈ શકતા નથી. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, મોર છે તે શાંતિ અને પ્રેમનું પ્રતીક છે, તેમજ મોર સુખ સમૃદ્ધિનું પ્રતીક પણ છે. મોરપીંછ છે એ મનુષ્યને બધી જ બાજુથી નકારાત્મક શક્તિથી બચાવે છે. મિત્રો, મોરને વિવિધ દેવી દેવતાઓના પ્રતીકના રૂપમાં પુરાણોમાં જોવામાં આવ્યો છે. મા લક્ષ્મી દેવી સરસ્વતી તેમજ ભગવાન ગણેશ, ભગવાન કાર્તિકેય એવા અનેક દેવી દેવતાઓનો સંબંધ છે તે મોરની સાથે જોડીને બતાવવામાં આવ્યો છે. મહાલક્ષ્મી ધન સંપત્તિ, ઐશ્વર્ય પ્રદાન કરવાવાળી દેવી છે. તેમજ મા લક્ષ્મીને મોરપીંછ છે તે અત્યંત પ્રિય છે. તેમજ લક્ષ્મી માતાની પાસે મોરપીંછ જો રાખવામાં આવે તો તે જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. સરસ્વતી માતાનું વાહન છે તે મોર છે. એટલા માટે મિત્રો, વિદ્યાર્થી હોઈએ પોતાની પાસે મોરપીંછ અવશ્ય રાખવું જોઈએ. જો તમે ઘરમાં વાસળીમાં મોરપીંછ નાખીને પોતાના ઘરમાં રાખો છો તો મિત્રો, આનાથી આપણા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ બની જાય છે. મિત્રો, આપણું ઘર છે એ એક મંદિરની જેમ હોય છે. આથી જો એમાં રહેવાવાળા બધા જ સદસ્યો રોજે એકબીજા સાથે ઝઘડો કરવા લાગે તો આ મંદિર નહીં પણ યુદ્ધનું મેદાન બની જાય છે. તેમજ મિત્રો, ઘરમાં કલેશ અને ઝઘડા હોવાના ઘણા બધા કારણો હોઈ શકે છે, પરંતુ મિત્રો, સૌથી મોટું કારણ છે એ ઘરમાં નકારાત્મક ઉર્જાનું પ્રવેશ કરવું હોય છે. પરંતુ મિત્રો, આપણા ઘરમાં આ નકારાત્મક ઉર્જા છે એ ક્યાંથી આવતી હોય છે અને મિત્રો, આ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે આપણે કયા ઉપાયો કરવા જોઈએ? Vastushastra અનુસાર પ્રત્યેક ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવવાવાળી વસ્તુઓ હોય છે. તો મિત્રો, આ વસ્તુઓ વગર આપણું ઘર છે એ ચાલી શકતું નથી. તેમજ મિત્રો, આ વસ્તુઓને આપણે ઘરેથી બહાર કાઢી શકતા નથી, પરંતુ મિત્રો, એ નકારાત્મક શક્તિને અવશ્ય બહાર કાઢી શકીએ છીએ. એટલા માટે મિત્રો, આપણે મોરપીંછનો ઉપયોગ કરવો બહુ જ જરૂરી હોય છે. મિત્રો, તમે 3 મોરપીંછ લેજો, તેને પોતાના ઘરમાં મુખ્ય દ્વારની પાસે 7 વાર હવામાં ફેરવી દેજો. આનાથી મિત્રો, તમારા ઘરની નકારાત્મક ઉર્જા છે તે બહાર જતી રહેશે. જો મિત્રો, તમે દરરોજ સવારે આવું કરશો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે તે ધીરે ધીરે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનું વાતાવરણ નિર્માણ થઈ જશે. મિત્રો, આ વાતને ધ્યાનમાં રાખીને આજે અમે તમને જણાવીશું કે ઘરમાં એવી કઈ 3 જગ્યા છે કે જ્યાં તમારે મોરપીંછ અવશ્ય રાખવું જોઈએ. અને મિત્રો, આ જગ્યાઓ ઉપર તમે જો મોરપીંછ રાખી દો છો તો મિત્રો, તમારા ઘરમાં પણ સૌથી અધિક સકારાત્મક ઉર્જા બનેલી રહેશે. સૌપ્રથમ ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે જો તમારા ઘરમાં ઉર્જા છે અને આ વસ્તુ છે એ પરિવારના સદસ્યોની પ્રગતિમાં બાધારૂપ આવે છે, તો મિત્રો, તમે પોતાના મુખ્ય દ્વારની પાસે ગણપતિ દાદાની મૂર્તિ રાખી શકો છો અને તે ગણપતિ દાદાની મૂર્તિની બાજુમાં 2 મોરપીંછ મૂકી દેજો. આનાથી મિત્રો, તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે તે દૂર થઈ જશે અને આવી પણ નહીં શકે. જો મિત્રો, તમારા ઘરનો મુખ્ય દ્વાર છે તે વાસ્તુશાસ્ત્રની વિરુદ્ધ છે તો તમારે મુખ્ય દ્વાર ઉપર 3 મોરપીંછ જરૂર રાખવા જોઈએ. આનાથી મિત્રો વાસ્તુ દોષ છે તે સમાપ્ત થઈ જાય છે. અને બીજી વાત એ છે કે ઉપગ્રહોના દુષ્પ્રભાવથી બચવા માટે તમે આ ઉપાય કરી શકો છો. જો મિત્રો ઘરના સદસ્યો ઉપર ગ્રહોનો દુષ્પ્રભાવ થતો હોય અથવા તો ગ્રહોની સ્થિતિ ખરાબ ચાલી રહી હોય તો મિત્રો મોરપીંછ લઈને તેની ઉપર ગંગાજળનો છંટકાવ કરજો. પછી આ મોરપીંછ છે તેને એવા સ્થાન ઉપર મૂકી દેજો કે જ્યાં તે કોઈને દેખાઈ ન શકે. આનાથી ગ્રહ શાંતિ થવામાં મદદ મળી શકે છે. તેમજ ત્રીજી વાત એ છે કે ખરાબ નજરથી બચવા માટે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. જો મિત્રો ઘરના કોઈ સદસ્ય અથવા તો બાળકને કોઈની નજર લાગી ગઈ છે અથવા તો કોઈની ખરાબ નજરનો પ્રભાવ પડી ગયો છે, તો મિત્રો જ્યારે તમે સૂવો છો તો એ વ્યક્તિના તકિયા નીચે એટલે કે વ્યક્તિના ઓશિકા નીચે મોરપીંછ જરૂરથી મૂકી દેજો અને પછીના દિવસે આ મોરપીંછને કોઈ વહેતા પાણીમાં અથવા તો કૂવામાં નાખી દેજો. આનાથી મિત્રો ખરાબ નજર હોય છે તે ઉતરી જાય છે. તેમજ ચોથી વાત એ છે કે જો ભણતરમાં મન લાગતું ન હોય તેમજ ઘરના કોઈ બાળકનું મન બહુ જ અસ્થિર થઈ જતું હોય અને તેને વારાઘડીએ ઊંઘ આવવા લાગે છે, તો મિત્રો વિદ્યાર્થીઓએ મા સરસ્વતીની સામે મોરપીંછ રાખીને બીજા દિવસે તે મોરપીંછને પોતાના પુસ્તકમાં રાખવું જોઈએ. આનાથી વિદ્યાર્થીઓમાં એકાગ્રતા વધે અને સરસ્વતી માતાજીની કૃપા બનેલી રહેશે. તેમજ મિત્રો પાંચમો ઉપાય છે તે દુષ્ટ શત્રુઓથી છુટકારો મેળવવા માટે તમે આ ઉપાય અવશ્ય કરજો. જો મિત્રો કોઈ તમારું દુશ્મન જાણી જોઈને તમને હેરાન કરે છે અને વારે વારે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે, તો મંગળવારના દિવસે હનુમાન દાદાના મસ્તકનો સિંદૂર મોરપીંછ ઉપર લગાવીને સવારના સમયે નાહ્યા વગર જ આ મોરપીંછને વહેતા પાણીમાં અથવા તો કૂવામાં નાખી દેવાનું છે. આનાથી તમને શત્રુઓથી છુટકારો મળશે. તેમજ જો તમને કોઈ મનોકામનાનું ફળ મેળવવું હોય તો તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. જો તમારા મનની કોઈ પણ અધૂરી ઈચ્છા છે અને ઘણા બધા દિવસો સુધી કોશિશ કરવાથી પણ તમને તમારી મનોકામનાનું ફળ મળતું નથી, તેમજ તમારા કાર્યમાં વારે વારે રૂકાવટ આવે છે, તો તમે રાધા કૃષ્ણના મંદિરમાં જઈને ભગવાન કૃષ્ણને મોરપીંછ જરૂર ચડાવજો. અથવા તો જો ઘરમાં જ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ હોય તો તેને મોરપીંછ અર્પણ કરી દેજો અને પોતાની ઈચ્છા જે હોય છે તેનું સ્મરણ કરજો. તેમજ જો મિત્રો પતિ પત્ની વચ્ચે તણાવ હોય અથવા તો જો ઘરની અંદર કલેશ હોય તેમજ વારે વારે ઝઘડા થતા હોય તેમજ એકબીજા વચ્ચે પ્રેમ ઓછો થઈ જાય છે, તો મિત્રો એ લોકોના બેડરૂમમાં દક્ષિણ પૂર્વ દિશામાં મોરપીંછ જરૂર રાખવો જોઈએ. આનાથી પતિ પત્નીના પ્રેમ જરૂર વધે છે અને મનોબળ સારું થઈ શકે છે. તેમજ મિત્રો આ આઠમો ઉપાય છે તે ધનની વૃદ્ધિ માટે છે. જો તમારા ઘરમાં પૈસાની કમી હોય, અચાનક ધન ખર્ચ થઈ જાય છે તો મિત્રો, ઘરમાં તિજોરી અવશ્ય બનાવજો. તેમજ તિજોરી રાખો ત્યારે તે ધ્યાન રાખવાનું છે કે તિજોરીને પશ્ચિમ દિશા બાજુ રાખજો અને તેનું મુખ પૂર્વ દિશા બાજુ હોવું જોઈએ. આનાથી મિત્રો દેવીની કૃપા દ્રષ્ટિ બની રહેશે. તેની સાથે જ મિત્રો, લક્ષ્મી માતાની પૂજામાં મોરપીંછ રાખીને તેને તિજોરીમાં મૂકી દેજો. આનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધનની કમી તમને લાગતી શકતી નથી. તો મિત્રો, પૈસાની સમસ્યા આવતી હોય તો ઘરના અગ્નિ કોણામાં એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં 2 મોરપીંછ લટકાવી દેજો. આનાથી જલ્દી જ તમને ધન પ્રાપ્તિના નવા માર્ગો મળવા લાગશે. તેમજ મિત્રો, નવમા ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, તમે કોઈ પણ શુભ દિવસે એક મોરપીંછ લઈને ઘરના એક એવા સ્થાન ઉપર રાખી દેજો કે જ્યાં આવનારા લોકોની નજર સૌથી વધારે પડી શકે. મિત્રો, મોરપીંછ છે તે નકારાત્મક ઉર્જાને અવશોષિત કરી લે છે. આટલા માટે મિત્રો, તમારે મોરપીંછને એવા સ્થાન ઉપર રાખવું જોઈએ કે જ્યાં તે બધાની નજરમાં આવી શકે. મિત્રો, મોરપીંછનો આ ઉપાય છે એ માત્ર તમને જ નહીં પરંતુ તમારા ઘરના સદસ્યોમાં જીવનમાં પણ સુખ સમૃદ્ધિ જરૂરથી લાવી શકે છે. તેમજ મિત્રો, પૌરાણિક માન્યતાઓ અનુસાર કાલ સર્પ દોષથી મુક્તિ મેળવવા માટે શ્રી કૃષ્ણએ મુગટમાં મોરપીંછના ધારણ કરેલા છે. કાલ સર્પદોષને દૂર કરવા માટે આ ઉપાય કારગર છે. મોરપીંછની સાપ સાથે દુશ્મની છે, તેથી મોરપીંછને ઓશિકાના કવરમાં મૂકીને તેના પર સૂવું જોઈએ. તેમજ મિત્રો, ગ્રહની આડઅસરોને ઓછું કરવા માટે જે ગ્રહથી પીડાઈ રહ્યા છે તે ગ્રહના મંત્રનો 21 વાર જાપ કરીને મોરપીંછ પર પાણી છાંટવું. ત્યારબાદ તેને પૂજા સ્થાન પર રાખજો. થોડા જ દિવસોમાં ચમત્કારી પરિણામ આવવા લાગશે. નવજાત બાળકોને ખૂબ જ નજર લાગતી હોય છે. આવી સ્થિતિમાં બાળકને ખરાબ નજરથી બચાવવા માટે ચાંદીના તાવીજમાં મોરના પીછા નાખીને તેના માથા ઉપર રાખો. આનાથી ભય પણ દૂર થશે. તેમજ મિત્રો, જો કોઈ વ્યક્તિને ફાલતુ ખર્ચ કરવાની આદત હોય અથવા તો કોઈની પાસે પૈસા ટકતા ન હોય તો મોરપીંછને તમારા ઘરની પૂજાના સ્થાનમાં રાખવાથી તમને ફાયદો થશે. એવું માનવામાં આવે છે કે પૂજા ઘરમાં અથવા તો મંદિરમાં મોરપીંછ રાખવાથી ઘરમાં બરકત આવે છે અને પરિવારના સભ્યો વચ્ચે સંબંધો સારા હોય છે. તેમજ મિત્રો, વાસ્તુ પ્રમાણે મોરપીંછને ફ્રેમમાં મઢાવીને ઘરમાં લગાવવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. તેમજ ઘરની દિવાલ પર મોરપીંછ લગાવવાથી સુખ સમૃદ્ધિ બની રહે છે. આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડતો નથી. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે મોરપીંછને ફ્રેમમાં મઢીને પૂજા ઘરમાં દેવી દેવતાઓ સાથે લગાવવાથી લાભ થાય છે. ભગવાન ગણેશ, સરસ્વતી માતા અને કૃષ્ણ ભગવાનની મૂર્તિની સામે પૂજાઘરમાં મોરપીંછ રાખવા તે વધારે શુભ માનવામાં આવે છે. તેમજ તમારા ટુ વ્હીલમાં પણ મોરપીંછ લગાવવાથી ફાયદો થશે.
આમ કરવાથી દુર્ઘટના થવાની શક્યતા ઘટી જાય છે. સાથે જ કારમાં પણ મોરપીંછ લગાવવાથી ફાયદો મળે છે. આમ કરવાથી ઘરેથી જે હેતુ સાથે નીકળ્યા છો તેમાં પૂરી રીતે સફળતા મળવાની શક્યતા છે. તેમજ વાસ્તુ પ્રમાણે ફ્રેમને સાફ કરતા રહો. મોરપીંછ ઘણા પ્રકારના આવે છે, તેથી નકલી મોરપીંછ ઘરમાં ન લગાવી દો તેનું ખાસ ધ્યાન રાખવું. ક્યારેય મેલા હાથે મોરપીંછને અડવું નહીં. મોરપીંછ જમીન પર ન પડે તેનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તે પૂજનીય અને શુભ હોય છે. તેથી તેની પૂજા અને આદર કરવો જોઈએ. તેમજ મિત્રો, ગણવામાં આવે છે કે 2 મોરપીંછને બેડરૂમમાં લગાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. કહેવાય છે કે કોઈ કપલ વચ્ચે ઝઘડાના કારણે અંતર વધવા લાગે છે તો તેને આ ઉપાય કરવો જોઈએ. આમ કરવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને અમારી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી.